તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં 49.75 કરોડનું અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે મળતી માહિતી મુજબ આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા યોજાઈ, જેમાં વર્ષ 2025-26નું 49.75 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ 2025-26નું મનરેગા લેબર બજેટ પણ મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારે મહત્વનું છે કે અગાઉ આમોદ તાલુકા પંચાયતની 20મી માર્ચના રોજ સામાન્ય સભા તેમજ બજેટની સભા યોજવાની હતી. જો કે સામાન્ય સભા બોલાવનાર ખુદ અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો હાજર ન રહેતા કોરમ નહીં મળતા સભા મુલતવી રાખવામાં આવી હતી.
આમોદની સામાન્ય સભામાં તાલુકા પંચાયતના તમામ સભ્યો હાજર રહી એજન્ડાના તમામ કામો 49 કરોડનું બજેટ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. તેમજ વન વેશન વન ઇલેક્ટ્રિશિયનના ઠરાવનો કોંગ્રેસ પાર્ટીના સભ્યોએ વિરોધ કરેલ હતો. તેમના વિરોધ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ બહુમતીથી પસાર કર્યો હતો.